કેમ છો ગુજરાતી મિત્રો? હું છું તમારો જોશી કિશોર ને તમે દેખી રહ્યા છો મારી YouTube channel Kishor Joshi vlogs. હા તો મિત્રો, આજથી આપણા કોલેજના પેપર સમાપ્ત થઈ ગયા છે, તો હવેથી ડેલી સવારે વ્લોગ અપલોડ થઈ જશે. આમ તો બપોર પછી વ્લોગ અપલોડ કરતો. તો ચલો, હવે જમીને જઈએ સીધા દુકાને. તો મળીએ આપણે દુકાને. હા તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે દુકાને. તો આપણા તો પેપર પતી ગયા, હવે સવારથી દુકાને જ રહીશું. તો આપણે જેવા દુકાને આવ્યા તરત જ એક નાનું એવું બેંકનું કામ કરી નાખ્યું, જે હવે બેંકમાં આરટીજીએસ કરવાનું હતું તે. તો જલ્દીથી તમને બતાડું. તો ભાઈ, માલ પરત લઈને આવી ગયો હતો. માલ પરત નહીં, એક ઝેરોક્ષની કોપી લઈને આવી ગયો હતો. તો ચલો, તે આપણે ભરાવી દઈએ. બરાબર, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. પંખાની સ્વિચ જ બંધ કરી દઉં, તો જેથી તે ઉડે જ ના. અને આપણે પણ કેમેરો હરખો કરી દઉં. ચલો, થઈ ગયું સરખું. હા મિત્રો, અને તમને પણ હવે બતાડું કે આપણે આપણી જે કલરના મશીનની નોઝલો કેવી રીતે સાફ કરવાની તે, કારણ કે હમણાં તો તમને બતાડી નહોતી. ચલો, મને બતાડી દઉં. હા તો મશીનની તો હું તમને ઘણી ફેર વિડીયો બતાવ્યો હતો, પણ નોઝલ કેવી રીતે સાફ કરવી તે તમને નથી બતાડી. તો ચલો, બતાડી દઉં. બરાબર, પહેલાં લાઇટ ઓન કરી દઈએ. લાઇટ ઓન કર્યા બાદ મશીન તો જો આપણે આવીને ચાલુ તો કરી દીધું હતું. જે મોર્નિંગ મેન્યુઅલ નહીં દેખાય તમને, જે મેન્યુઅલ ટ્રિંગ લખ્યું હોય ને એના ઉપર ક્લિક કરવાનું. પછી આજે આમાં એક લખી દઉં. પછી જે જે સ્ટેનર સરખી નથી પડતી ને, જેવી કે ગ્રીન એફએફઆર, પછી આ ટીબીએલ ને આ છેલ્લી વાયો એક્સ લખીને તે, તો ચારે ચાર સ્ટેનર એકવારથી ફરીથી પાડી દઈએ. ફરીથી તો નહીં, પણ સવારે બપોર પછી આવે પહેલી વાર એ જ પાડું, પાડી દઉં.
ગ્રીન સ્ટેનર તો પડી જ ના. જો આ ચોંટી જાય તો પછી આ લઈ લેવાની. જો આ સ્ટેનર પણ પડી ના, તો આ સ્ટેનરને હવે આપણે આમ સાઈડમાં કરી દઈશું. જે આના અંદર લૂઝ થિનર છે, આ બોટલની અંદર સ્ટેનર સાફ કરવા માટે લૂઝ થિનર વપરાયેલ છે, તે આ બોટલના અંદર આપણે ભરી દીધું છે. તો હવે તમને આ બોટલના અંદરથી ખોલીને બતાડી દઉં. એક હાથમાં મોબાઈલ છે ને પછી કેવી રીતે ફાવો કહો. શું મૂકી દઈએ આને આમ. લૂઝ થિનર અને આ કપડું, કપડામાં આવી રીતે આપણે લૂઝ થિનર લઈએ છીએ, નીચે આગળ રાખીએ અને પછી આ લૂઝ થિનર આવી ગયું. નોઝલનું સાફ કરી દઈએ. ચાલો ફરીથી બીજી વાર આ નોઝલ આપણે પાડીશું. ફરીવાર પાડી દઈએ. આ બધી વાયોએક્સ ઓકે, ટીબીએલ પણ પડી હતી. ગ્રીન નથી પડી નહીં કંઈ? હા, ગ્રીન નથી પડી. એફએફઆર રેડ કલરની તો પડી ગઈ હતી. ગ્રીનના આપણે દેખાતું નથી, સોરી સોરી ગાઈસ, દેખાણું. એક એક એમએલ કરી હતી. બધાને આપણે બે બે એમએલ કરી નાખીએ. તો જોઈ લો, 2 એમએલ, ગ્રીન પણ 2 એમએલ. તો એન્ટર આપીને, અરે યાર, આ ડબલું નીચે નથી રાખ્યું પછી. અરે યાર, જે પાછળનું ઓકે આપવાનું હતું એ તો આપ્યું જ ના. કેવી રીતે ચાલુ થાય? ચલો આપી દીધું. અહીં દેખી લો, હમણાં પડશે. 2 એમએલ કરી તો પણ ના પડી.
પાછું હવે ગ્રીન પડશે. ઓહો, દેખો, આ એક જાતનો ગઠ્ઠો થઈ ગયો છે. દેખાય છે? દેખાડું, 2 મિનિટ. દેખાય? ફ્લેશ લાઇટ ઓન કરીને એક જાતનો ગઠ્ઠો થઈ ગયો. તો ગઠ્ઠો થવાથી ઘણા શેડમાં વેરિએશન આવે છે, આ કારણે આવે છે. ચલો, તો આપણે સાફ કરી નાખીએ. મિનિટ, ફ્લેશ લાઇટ ફરીથી ઓન કરી દો. જો મિત્રો, આ કારણથી ઘણા વેરિએશન આવે છે આવી રીતે શેડમાં. ચલો, ફરીથી જે પેલી નહોતી પડી એ પણ હવે આપણે ફરીથી કરી દઈએ. ફ્લેશ લાઇટ મોબાઈલની ઓન છે આ મિત્રો, કેમ કે આના કારણે રાખી છે મેં. જો, કમ્પ્લીટ પડી, પણ થોડી દોઢી જઈ એવું લાગે છે મને. નથી ગઈ. હા, તો એમને. અરે યાર, આ તો પડતી જ નથી. આને લગી ઊંધો કરીને જોવા દઈએ શું થયું એ. ઓ, આ પણ લાગે છે તો થઈ ગયો લાગે છે. અને આપણે હવે વધારે પાડીશું, જેમ કે 2 ml છે તો ગ્રીન, હવે ગ્રીન તો કમ્પ્લીટ પડી ગઈ, પણ વાયોએક્સ પડી નથી. તો વાયોએક્સને 5 ml કરી દઈએ. ચલો, 5 ml કરી દઈ. કીબોર્ડ ઓકે, એન્ટર. ચાલુ મશીન આવી રીતે બગડી જાય છે, બોલો શું કરવાનું હવે? ચાલુ મશીન છે, આ બગડી ગયું. જોયું? એક દિવસ પહેલાંના વિડીયોમાં પણ તમને બતાડ્યું હતું, મશીન બગડી ગયું હતું. આ પાછું આવી પ્રોબ્લેમ થઈ. આ તો કંપનીવાળા સાલાઓને બોલાવવા જ પડશે, એના સિવાય મેળ પડે એવો લાગતો નથી. હવે આ મશીનને આપણે પાછું 2 દિવસ પહેલાં તમને કીધું હતું કે ઓફ કરીશું એટલે ફરીથી ચાલુ થઈ જશે. ચલો, ફરીથી ઓફ કરી જોઈએ, ચાલુ થાય તો ઓકે, નહીં તો હવે મશીનવાળાને ફરિયાદ કરવી પડશે, કારણ કે તે આવશે, રિપેરિંગ કરશે. ચલો, ચેક કરી લઈએ હવે આપણે. જો, હવે થઈ ગયું. હવે ડાયરેક્ટ આપણે આજે જો સીધું આને અડીશું અને એ ના આવ્યું, ફરીથી. પાવર ઓફ, શટર ડાઉન કરીશું, શટ ડાઉન કરી દઈએ. ઓકે, હવે મશીનનું શટડાઉન થઈ જશે, પછી આપણે બતાડીશું આગળની. ચલો, મશીન બગડી ગયું યાર, અને આપણે ઓફ કરી દઈએ. પાછળવાળાને તો ભૂલાય જરા, એ તો જો ઓફ જ છે. ઓન પણ ઓન થઈ ગયું. ચલો, જેબ્રોનિક્સ. હા, તો ફ્રેન્ડ, હવે ઓન થાય તો તમને બતાડું. ચલો મિત્રો, હવે ઓપન થઈ ગયું છે મશીન. Enter, enter. Okay, ચલો, બે વાય લાઈટ ઓન કરી દો. જો, થોડી નીકળી બહાર, પણ હજી પડી નથી. ચલો યાર, પડવા માંડી. ચલો, સાફ કરવી જ પડશે યાર. ગઠ્ઠો થઈ ગયો, દેખાય છે મિત્રો? જો કે હમણાં જ આ મશીન આપણે સાફ કર્યું હતું. દેખો. તો ચલો મિત્રો, આજના માટે આટલું. દરેક સ્ટેનર પાડીશું આગળના વિડીયોમાં. હા, તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. મળીએ કાલના એક નવા વ્લોગમાં. આજના માટે આટલું જ. બાય.